આજે આપણે કઠોળની વઘારેલી ખીચડી બનાવશું. તો આપણે કઠોળ છે તે પલાળ્યા છે, મગ, ચણા, ચોળી, વટાણા. આ છે મગની દાળ, ચોખા, કાંદા સમાર્યા છે, ટમેટા સમાર્યા છે. હવે આપણે વઘારી લેશું ખીચડીને. વઘારવા માટે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ નાખી દઈશું, કાંદા નાખી દઈશું સમારેલા, ટમેટા નાખી દઈશું સમારેલા. ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. હવે આપણે પાણી ઉમેરી દઈશું. હવે પાણી છે તે આપણે ઉકળવા દઈશું થોડી વાર. આપણું પાણી છે તે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં કઠોળ પળાયું છે તે નાખી દઈશું. ચોખા અને મગની દાળ નાખી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું લીલા. હવે આપણે કુકરનું ઢક્કણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે બફાવા દઈશું. હવે આપણી ખીચડી છે એ સડી ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી કઠોળની વઘારેલી ખીચડી. અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK Cooking and Handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.